ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો, ચાર કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ પ્રાંતનો ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો તેમજ ભેરસમ સાયખા માર્ગ પરથી ચાર કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો. પ્રાંત અધિકારીએ ભરૂચના ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન અને વાગરાના ભેરસમ સાયખા રોડ ઉપરથી છ હાઈવા ટ્રક સીઝ કર્યા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખનીજનું ખોદકામ કરતા તત્વો પર વહીવટી તંત્રએ લગામ કસવા કમર કસી છે. આ અંગે અનેકવિધ ફરિયાદો ઉઠવા પામી હતી, જેને પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા મનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમોને લઈ ગેરકાયદેસર ખનનથી ચાલતી પ્રવૃત્તિઓ સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી કરી અને અંજામ આપી રહ્યા છે. ચોલાદની સીમમાં અવાવરૂ સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટી ખોદકામ કરતા ત્રણ પોકલેન, જેની કિંમત આશરે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. જ્યારે વાગરાના સાયકામાં ભેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરવા સંકળાયેલા છ હાઈવા ટ્રક, જે પૈકી ત્રણ માટીથી ભરેલા અને ત્રણ ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. છ હાઈવા, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાર કરોડના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને સુપ્રત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ જવા પામ્યો છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, વાગરા. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.